અને જેણે અભિમાન કર્યું છે ને એને છેલ્લે ખબર પડી છે કે હું અમથો અભિમાન કરતો હતો. હા, આ ખાટલામાં પડ્યા પછી અને આ રાખમાં પડ્યા પછી 1000 રૂપિયાનો માલિક હઈશ ને, અને આખા શરીરે સોનું ધારણ કરી હશે ને, તો બી આ હાથમાં જો આ વીંટી ફિટ થઈ ગઈ હશે ને, તો જીવ નીકળ્યા પછી છોકરા આરી લાવીને કાપીને કાઢી લેશે 100 રૂપિયાની વીંટી. એ નહીં રહેવા દે, કંઈ લઈ જવાનું નથી. હા, અને એટલે જ કોઈ મોટો રાજા હતો ને, એણે એવું કીધું હતું કે મારા બે હાથ ખુલ્લા રાખજો, હું મરી જાઉં ને ત્યારે. મેં આખી દુનિયાને જીતી લીધી, પણ પછી મને ખબર પડી. હા હા, સિકંદરે કીધું કે હું મરી જાઉં ને ત્યારે મારી નનામીમાં બે હાથ ખુલ્લા રાખજો, કે હું દુનિયાને કહેતો જાઉં કે હું કશું લઈને આવ્યો નહોતો અને લઈને જતો નથી. આ આવવાને જવાના ફેરામાં જે વચ્ચેનું છે ને એટલું જ ખાલી સમજવાનું છે. હા, કંઈ આવીએ ત્યારે છઠ્ઠીનું જે કપડું હોય ને એ પહેરાવે ને, એમાં કંઈ ખિસ્સા નથી હોતા. છઠ્ઠીના કપડામાં હોય છે? લઈને આવ્યા હતા ખાલી મુઠ્ઠી. અને જઈશું ને ત્યારે ખાપણમાં ખિસ્સા ન હોય, એકદમ સફેદ દાગ વગરનું. અને આ જ સમજવાનું છે, આજ નહીં તો કાલે. પણ બધાને જ્યાં સુધી થોડીક ત્યાગ લાગે, થોડોક વૈરાગ લાગે, ક્યાં સુધી કે સ્મશાનમાં જાય ત્યાં સુધી, કોઈને ખભે લઈને ત્યાં વડાવવા જાય ને પોતાના વડીલને, સ્વજનને, કોઈ વાલાને, ત્યાં સુધી જઈને એને વૈરાગ્ય લાગે, હો હો હો, આ જીવન આવું આવ્યા ને જવાનું, મારે પણ ખાકમાં ભળવાનું, મને પણ બાળશે મારા જ દીકરાઓ, મને જ વાંસ લઈને તોડશે મારી ખોપડીને અને મને ધક્કા મારશે કે બળ વેલો બળ વેલો તો ઘરે જાઉં. હા, ત્યાં વૈરાગ્ય લાગે. પણ ત્યાં જેવો એ જગ્યાએથી બહાર નીકળે ને, આહા, મારી આ લાખ રૂપિયાની ગાડી છે, એમાં બેસવાનું, હજુ મારે ક્યાં મરવાનું છે, હજુ તો મારે મરવામાં ઘણી વાર છે. હા, આમ પાછો વિચારે અને એટલે પછી દુખી થાય.